Gujarat લોકસભાની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ, જેમાં કેટલીક બેઠકો ઉપર ધાર્યા કરતા વધુ તો કેટલીક બેઠકો ઉપર ધાર્યા કરતા ઓછું મતદાન થયું, જેમાં ઉત્તર ગુજરાતની ત્રણ બેઠકોનો પણ સમાવેશ થાય છે. સૌથી પહેલા Banaskantha બેઠકની વાત કરીએ તો અહીં geniben thakor અને રેખાબેન ચૌધરી વચ્ચે કાંટાની ટક્કર હતી. ભાજપ લહેર વચ્ચે પણ ગેનીબેને જોરશોરથી પ્રચાર કર્યો, તેવામાં સૌથી વધુ સિત્તેર ટકા મતદાન જિલ્લામાં નોંધાયું. ત્યારે આ વધુ પડતા મતદાનને બંને ઉમેદવાર કોના તરફી ગણાવી રહ્યા છે તે જાણવાનો અમે પ્રયાસ કર્યો.
અને તમે જોયું કે મતદાન પણ બહુ સારું થયું છે. Sixty nine point sixty two percentage ગત વર્ષની લોકસભાની ચૂંટણી કરતાં પણ મતદાન સારું થયું છે. એટલે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે બનાસના જે મને આશીર્વાદ મળ્યા છે, અમે ભવ્ય વિજય, ભારતીય જનતા પાર્ટીનો બનાસ તરફથી ભવ્ય વિજય થશે.
જ્યારે પણ ઊંચું મતદાન થાય ત્યારે કોંગ્રેસના ફેવરમાં મતદાનનું પરિણામ આવેલું છે. આ વખતે પણ એ પૈકીનું થશે. અને ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી જે પાંચ લાખના દાવાથી સીટો જીતવા માટેની વાત ચૂંટણી પ્રચાર પહેલાં કરતી હતી, એ અત્યારે Banaskantha હોય, આણંદ હોય કે આવી સીટો પર મીડિયાએ પણ પૂછવું જોઈએ હવે કે તમે પાંચ લાખથી દાવા કરતા હતા, હવે મતદાન પતી ગયું છે, તો હવે તમે કેટલા લાખને દાવા જીતવા માટેના કરો છો? આવું કદાચ તમે એમને પૂછશો તો સાચો ક્યાસ નીકળશે. અને સ્ટેટમેન્ટ જ્યારે પરિણામ આવે ત્યારે પછી એમને પાછું રિપીટ કરજો. એટલે મારે Banaskantha ની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું.
sabarkantha જિલ્લામાં પણ મતદાન નીરસતા ભર્યું જોવા મળ્યું. કેટલીક વિધાનસભાઓમાં ઓછું તો કેટલીક વિધાનસભાઓમાં વધુ મતદાન નોંધાયું. આપણે ત્યાં એવું કહેવાય છે કે વધુ મતદાન વિપક્ષને ફાયદો કરાવે છે અને ઓછું મતદાન સત્તા પક્ષને. sabarkantha જિલ્લામાં છાસઠ પોઈન્ટ આઠ ટકા મતદાન યોજાયું, જે ખૂબ ઓછું મતદાન પણ ન કહી શકાય. ત્યારે કોનું પલડું અહીં ભારે છે તે પણ sabarkantha વાસીઓ પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
તો ગરમીનું કારણ, પુષ્કળ ગરમી પડી હતી, ગરમીના કારણે ઘરમાંથી માણસો બહાર નહીં નીકળ્યા. વત્તા બીજું કે હું પોતે જ્યારે ગયો વોટિંગ કરવા માટે, હું ત્યાં એક કલાક રોકાયો, એ સાડા અગિયારથી બાર થવા ત્યાં સુધી દસ ટકા જ વોટિંગ થયું. જેટલું થયું એટલું પાછળથી થયું, પણ સાંજના પછી બહુ થયું નહીં. સવારમાં ના થયું જોઈએ એટલે બપોર તો થવાનું જ નહીં. ખેતીનું પાક કામ અત્યારે ખેડૂતો ખેતરમાં સવારના હવા ઠંડા પણ ના જતા રહે, એટલે એ લોકો પણ વોટિંગમાં ઘણા બધા આવી શક્યા નહીં. વત્તા એક રૂપાલા સેક્ટર.
બે હજાર ચોવીસ લોકસભાના ઇલેક્શનની અંદર સાતસો નવ્વાણુંના કુલ મતદારોની અંદર પાંચસો નવ્વાણુંનું એટલે બહુ જ મોટા પ્રમાણમાં મતદાન થયું છે. અને મારી દ્રષ્ટિએ પંચાણુંથી સો ટકા મતદાન એટલા માટે કહેવાય કે ઘણા બધા મતદારો જે અહીંયા અમારે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોવાથી પહેલાં અહીં હતા અને પછી એ અહીંથી અન્ય ગામોની અંદર બિઝનેસ અનુસંધાને નીકળી ગયા, છતાં પણ બહુ જ મોટા પ્રમાણમાં મતદાન થયું છે.
પાટણ લોકસભા બેઠકના મતદારોનો મિજાજ જાણવાનો પણ અમે પ્રયાસ કર્યો, કારણ કે અહીં પણ અઠ્ઠાવન પોઈન્ટ છપ્પન ટકા જ મતદાન નોંધાયું છે, જેમાં વડગામ અને સિદ્ધપુરને બાદ કરતા તમામ વિધાનસભાઓમાં સાહીઠ ટકાથી નીચું મતદાન થયું છે, જેનો સીધો મતલબ થાય છે કે મતદારોમાં ક્યાંક નીરસતા હતી અને આ નીરસતાના કારણો શું છે તે પણ અમે મતદારો પાસેથી જ જાણવાનો પ્રયાસ કર્યો.
કારણ એ જ સાહેબ, અહીંથી વસવાટ બધા સુરતના અમદાવાદ કરે છે, ધંધાર્થે ગયેલા છે, મતદાન માટે કોઈ આવે નહીં એટલે ઓછું થયું.
મતદાન કરવું એ આપણો સંવૈધાનિક હક છે અને મતદાનથી જ લોકશાહી ટકેલી છે. નથી લાગતું કે મતદાન આ ગામે કરવું જરૂરી હતું?
કરવું જરૂરી છે લોકશાહીમાં.
કારણ તો કશું નથી કે પણ અમારા ગામના વતની છે જે અમદાવાદ, સુરત બહાર રહેવાવાળા વધારે છે અને અહીંયા જે ગામના વસવાટ લોકો હતા એમને બધાને મતદાન કર્યું છે. એ એ કારણે અહીંથી ઓછી ટકાવારી નોંધાણી છે. પાંત્રીસ ટકા મતદાન થયું છે. ગામમાં બસો જેવા હશે, બસોથી અઢીસો લોકો હશે.
આમ ઉત્તર ગુજરાતની ત્રણ લોકસભા બેઠકના મતદારોનો મત જાણવાનો પ્રયાસ કર્યો તો મતદાન ઓછું થવા પાછળ અને વધુ મતદાન થવા પાછળના અનેક કારણો સામે આવ્યા છે. ત્યારે જોવાનું એ રહેશે કે આ વધુ અને ઓછું મતદાન કયા પક્ષને ફાયદો કરાવે છે અને કયા પક્ષને નુકસાન. Bureau report, V T V news.